રામ રામ હો બધાને.
શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર કો.
હા, આ ડોશીએ પેલા ભટોનું શાક બનાવ્યું તું, ના પાડ્યું તું, બનાવે નહીં બનાવે નહીં. મને એક તો ભાવતું નહીં ના દોતો વચ્ચે ત્રણ ફૂટની જગ્યા થઈ ગઈ. હે વસ્તી ભરાઈ રહે ભાઈ. હા, લેખો લઈ લો થોડો.
આવો મથુરજી.
એ રાતો અંધારી મને થોડી થોડી ઠંડી વાય છે ભાઈ.
ઓય,
આહો, આવો આવો, બેહો બેહો બાબા ભાઈ.
એટલે
ઘણા દાડા લમણો કરો આ બાજુ તમે હો બાબુ, મથુર ના કર બાજુ.
એટલે જે ટીવી જોતો સમાચાર આવ્યા હતા તે કઈ તમારા બોર ઉપર કોઈક બરફ પડ્યો હોય તે તો ભેગો થવા આવ્યો, કોઈ જતા જ નહીં રે.
હા, બોર ઉપર બરફ નહીં પડ્યો. આ પેલું હમણાં પેલું ગારવણ નહીં ચાલુ બટાકાનું, આજુબાજુ પેલા તીભલો પીભલો બધા ગારવણ કર કર કરે છે તે ઠંડી આવે છે.
ઓહો,
અને હમણાં પાછું પવનદેવ નું એવું કેવું કે મારા મથુરિયાના ઘર બાજુ આય આય કરે પવન. આ બટાકા લાવ્યો તો તે હું કહું હારું બાર બે હવા દે નહીં કટલું માથા કરી જાય તો હું ભાવ પડે તમને ખબર હે?
અને કે ભાવ પડે
પચીસો રૂપિયા કટ્ટું હ.
ખાસો કરતા ઉતારે યાર તમે તો.
બે એસી કટ્ટો ઉતારે બીજા પિસ્તાલીસ કાલે મંગાવવાનો.
એવું
અને તમને ઠંડી લાગતી નહીં?
આપણે ઠંડી કદી વાઈ જ નહીં.
ઓહો, પાછું તમે તો બગર કોઠાના ખરા ને પાછા.
પ્લાન પછી ગરમ કોઠો ગરમ ના લે, ગરમ કોઠો
બગર કોઠો ગરમ કોઠો નહીં બુડા, બગર કોઠો.
તું તો
તને તો મેં બહુ હેરાન કર્યો બુડા, તું તો હમણાં તો બે હવાય આપતો નહીં. મારે તને શું કેવું પપ્પા કે
હવે આયા તો ખરા યાર, બે હવા ના આયા.
અમે લીધી લીધી ને પાછી મોડી રાત લીધી. વાંધો નહીં હેડ ને, મોડી તો મોડી પણ રાતે લીધી તો છે ને.
પેલા તો હરખો ડરખો રમતા હતા ને બહુ હરાયા હતા મન.
હરકો દરકો દઈ દડુકો પેલું ભાગે ઉંબળગાજે.
હા ને એ તો હા ના ના
હા, ભૂલી ગયો મને લાગે છે. ઉંમર પ્રમાણે તારે યાદાશમાં થોડી યાદાશ શક્તિ ઓછી થઈ ગઈ છે, બીજું કોઈ નહીં.
અને હું કરું
તું આય ને હારી ઠંડી ઓછી આબા મંડી કે ના કે ના ના લે ના.
હા બરાબર ચાલુ બંધ ગપ્પો મારો યાર.
અલે એક દાડો કેવું થયું ખબર?
હા
મારે ડોશી હું હારું પેલા તો ખબર ને આપણે લેતા પેલું મારે નતા લ્યા.
મારે તો તમને તાને
એ ડોશીએ મને તો ગોટા લેવા મોકલ્યો અને પાંચસો રૂપિયા લે કે ગોટા ડોહા લેતા તો ખાઈએ કરીને દે.
હા હા તમારે તો ડોસી લેતી ને પાઈ
અરે લેટવી એટલે ચટકાણી કહેવાય.
એ તો ખબર હે મને.
તે મને તો લેવા મોકલે ગોટા લે, હારું હું તો અટકાઈ ગયો. અને પછી ગોટા પેલા હારું કરી ભૂલી ગયો. અને હું તો આવતો તો વચમાં હારું ગટરમાં ગોથું ખાઈ ગયો. એ ગોટા કારા મેં તે ઘેર લઈને ડોશીને આલી.
ઓહો,
તે ડોશી કે હું લાવ્યો? હું કહું ગોટા. કે આ કારું. હું કહું કરી. એ ચાખીને મારા બહેરા ફોળા કરી દીધા. એ દાન નો માની શકો હું હડતો નહીં કદી.
પણ તમારે ડોસી લેતી ખરેખર ખાવા બે કૂતરો માટે હે વાહને એનું નામે લઈ યાર.
આમાં શું કરે ભાઈ, જે લેટવી હતા ને તો કટ્ટો પડ્યો ન કઈ કઈ ના રહ્યું હોય.
ખબર તો નહીં ભાઈ.
ના, એ તો અત્યારે ઊંઝાની એસટીમાં એ ના તો આમાં આખો દાડો કેટલું કર, પેલો મજૂર આવે ને હા પેલો ઢોરોની ચાન ને બાન ને બધું લાઈ લાઈન એટલે થાક આવી પડે.
સારું કરી વાત સાચી.
મારે કોઈ કરવાનું નહીં પાછું, આમ ઓર્ડર કરવાનો એટલે તોય ઊંઘ આવે ભાઈ.
ના બરોબર બરોબર.
ના હું આમ તો આપણે પરે એવા હુઈએ
કાલે પોણે છે પાછું મારે.
તો તો પેલા
એ મારા અરે બોર વાળા લોહી પી ગયા હું તાને રાતે આલી છે યાર પોણી.
ચમ આપણા બોરથી ડોન લોબો કરી દો.
હવે વાયથી લોબો કરું મારે તો ઘાટ કરતા ગરમ જ વધી જાય.
ના કે તમારા માટે કોઈ ના પાડી નહીં ભાઈ હો.
એ તો વાત સાચી, વાત સાચી.
તમે તો મારા ભેરું હો ભાવ ભાવના તાને આપણે ના કહો ના આવતા બધું બધી લાઈન લોબી કરી દો.
તમે ભાગ્યા નહીં આવ્યા પાછા દિવાળી કરવા ગયા છે.
હજુ તો વાર છે ઈવોને આવતો કઈ હવે આવશું આવશું તાને હાલ હું ઉતાવળ છે તાણ.
મારે એવું હોય જાતે કરવું પડે બધું.
સૌથી પેલા આપણું ખેતર ગામમાં નવરું થઈ ગયું બરોબર. હવે મજૂર કરી ઘરો કરાવું આપશે ભાજ્યો તાને આપશે કપાવશે બધું એવું યાદ જાય.
ચાલો ચાલો ચાલો.
સારું કોઈ ઉતાવળ હે નહીં.
હેલો મારો હોબરો ના રનો જાના રાજા, હુકુમ કરો તો પીર જાતરાયો જય.
બીવે ડોહો બીવે. હા હા, તમે આટલા બધા ચમક્યા તમે
અરે શંકાભાઈ તમે?
તાને
અરે યાર આ એક તો બીવાળા હોય.
આ આટલું બધું ના ચમકાય યાર, રાતે બીવો કો તમે તો.
અરે હું જઉં છું ખેતરમાં.
એવું મારે પોણી વળતું હતું. આ તો તમે ભજન ગાતા ગાતા હતા તે હું વળી કહું લાઈ મસ્કરી કરવા દે થોડી.
હા હા, આપણે મફળીઓ વાવી હોય ને ઈ કન રખવાડા જઉં હું.
ઓહો ઓહો, ઈ જો એમ.
ઓવા
હા લે, તો મારે ઘટીએ ચેક કરવા આવવું પડશે, કારણ કે પોણી આવે ને મારે.
તે નવરા હતા તમે? નવરા હતા તો લે હેડો માં અંગાત યાર.
ઓહો જ નતા આ મારા પોણી આવે, કીધું ઘટીએ ચેક કરતા આવું કે.
હાર હેડો.
ઓહો,
અમારે તો ભૂંડાનો ત્રાસ નહીં બાબા, બસ તમાર
અમારે ત્રાસ છે થોડો ઘણો પણ ચાલે કરે યાર ઝાટકા.
ઝાટકા મેલી પતાવી દીધો અમે ઝાટકા મેલી. બાબા જોડો તો જઈ બે એ બમર પોડાર
એ એટલે અરે કેમ બોલે ના લે?
બમર પોડાર કીધું એટલે કાયો થઈને આવશે ભાઈ, બોલે ને તું ખાલી
હે
અરે મઠુરિયા,
આયો તો આય. હા અલ્યા કમલા તો ને એકડો
આ લે, આ
અરે
અડધી રાતે
આ લે તો નવરા હે લે,
આ તો નવરી બજાર હ.
અરે શંકાભાઈ હા.
નવરા હો આ તો.
પોપાભાઈ,
એ તારે બોલે ચાલે કે હેરે જો યાર.
શું ચાલે કયો? અરે અમે જતા હતા ખેતરમાં.
અરે એ આ ખેતર બાજુ
હે
એમ નહીં
ખેતરમાં
આ મારા
આમ
જતા હતા.
પોણી આવે ને,
આમ બે હા પણ આ બાજુ આ ઘોડે જેવો પોપા આવી બે.
મારા પોણી આવે ને તે ઘટીએ ચેક કરવા જતો, લાઈટ આવી એટલે હું કીધું પોણી આવે કે નહીં આવતું.
એટલે અમે મોણા છીએ આ બાજુ બે થોભલા જેવા બે રહ્યા દેખાતા રાતની
તાને હું અરે જવાય હેલે.
યાર ઉતાવળમાં યાર પછી નીકળી જાય એમ.
નહીં દેખાતા લેતા ને
અરે યાર મારે ખેતરમાં રખવાડું કરવા જતો હતો,
હા તમે યાર નવરા હો,
ચોકન રાખવા આવું કરવા જતો
એ નવરા એટલે
મગફળીઓ નહીં વાવી.
નવરા જ છો ના બે હેરો નવરા જ છો.
તમે નવરા જ છો ને યાર.
એ કોમ કરીએ એમને નવરા નહીં જ રાખો.
તમે શું કોમ કરો? અમારે હતા પોણી વરસ હતા રાતી,
ના ને અરે
ફોન. અરે આ પોણી તો
એટલે ડારા વાટા રાતે શું વારો?
દારે પોણી ના વરે રાતી વારે.
અરે તમારો કોમ જ નહીં
હે
હા એટલે પપ્પા હું કહેતો છે અરે
ને રાતે વારવાનો.
ઓવા રાતે વાળો તો તમને ખબર પડે.
એટલે આ હાથ વીઘા તો તું પાણી વાળી જતો હોય નહીં.
હા,
આ બબે બબે બોન બબે બબે બોનના રેલોના હું એકલો વારતો રાતે મરધી રાતી હોય પૂછી જો.
તાને
અત્યારે તમારા કોમ જ નહીં ને.
અલ્યા અત્યારે વાર્તા નહીં, ઓનું કારણ છે એવું ખબર હતા નહીં વાર્તા. જો ભાજ્યાએ ખરા ને પાછું એક આખી રાતનું પોણી વારવાનું, દોમો કૂટવાનું, હવારે લાલચો ડોમરા જેવી વશો કરીને પાછું ફરવાનું.
ભાગ્ય આવી યાર આપડે કાયદેસર.
અલ્યા તમે ભાજ્ય જોડી પોણી વાળો, અમે જાત મેને જિંદાબાદ પોણી વાળી એવું વાત કરે,
વાત સાચી.
જાતે વાળીએ જાતે.
જાતે મજૂરી કરીએ.
અમે કોઈ હોય ના એટલે જાતે જ વારે.
ના ના તમે લે ભાજ્ય જોડી પોણી વાળાઓ, એટલે જાતે વાળો તાને ખબર પડે રાતી પોણી ચી રીતે વરાય.
એ તો ભાઈ હોય, એ તો ભાઈ એટલે અમે બહુ વારે વાતો કરવા છે કોઈ
એટલે એવું ના મતતા કે અમે બીજે વાત કરો
એટલે તમે દારા વાળો એ ઠીક વાત, પણ રાતી વાળો તો જ ખરા કેવો એમ.
વાત કરો. તમે તો એક ડોમો ફાડીને હોઈ જતા, હવે મેલાઈ ગયા વળી.
એમને તો પોણી વાળવા નીકળ્યા હશું.
અરે એમની અમે ખેતી કરીએ હે.
અને તું શું લેવા હેડ્યો?
હું માં ફળિયો વાવી હતી ને એટલે ભૂલ બૂલ ના આવે એ તપાસ કરવા જાઉં છું.
હા
તો ચોક પોણી વાર તો ઝાડુ ખખડન તો ઘેર નહીં આવે એવું.
હા
વાત સાચી.
હા હા, એમ અમે પાછા આવતા આવ્યું.
એમ વળી બી વાત આવીશું.
તાને હું
ના ના એમને મારા રાતે રખડતા છીએ ક્ષેત્રો.
ઓ
આવું કેતા છીએ અમે તાને.
એટલે પાવડા બાવડા લીધા નહીં તમે?
આ નહીં પાવડા તો ખેતરમાં પડ્યો.
પાવડો તો મારા ખેતરમાં પડ્યો, હું તો ખાલી ઘટીએ ચેક કરવા દવા કમાભાઈ ના ગાતી.
આ તો
અલે ભાઈ કોકનું વતું કરવા જ નહીં ઉપરે કા રે.
ના ના રે
વાત સાચી હે,
આ દિવાળીનો પેલો ખર્ચો પડ્યો તો જ્યાં હોય વતું કરવા
અલ્યા
વાત સાચી હે.
વળી.
અલ્યા વાતો કરતો અમને ના આવડે,
અમે વાતો કરવા ના જઈએ યાર.
આ તો નક્કી ના કે બધા ખર્ચો
વાતો કરતો તો
ઓ
પડી ગયો હતો.
તમા આ તમે બે જણો ના આવડે, અમને ના આવડે.
એવું?
હું કહેતા આ જુદી કોઈ દા કોઈની સીલી નહીં લીધી.
ભાજ્ય જોડી વાતો કરાવો તમે. રાતી પોણી વાળો જાતે જાતે તો ખબર પડે.
અરે બહુ વારે તાને કોઈ.
રાતે
એટલે ભોપલા
હા
જ વાળવાનો હોય ને
આ જુદી કોઈ દા કોઈની સીલી નહીં લીધી ને એવું કહેતા હે
તાને વળી.
અરે શંકરભાઈ, ઓણો કોમ જ નહીં રાતે પોણી વાળવાનો.
આપડે હેડો. ઓહો આ રે આ વાતોમાં ઊંચા નહીં આવે
કહેતા છે.
ઓ આપણે હેરો નવરા નહીં, આ તો નવરા હું હેરો.
અને આપડે ખોટું મોડું થાય અને આ તો નવરા લેડો.
આપા બીવાના ના કે અમે બે હાથ છીએ હોય કણ પાછા.
અમે ના બી યાર, તમે બીવો.
તમે બીવો પણ અમે ના બીવો.
એટલે મથુરભાઈ, મને તો એવું લાગે કે આ બે જણા હમણાં બહુ બોલી સારું વાત થઈ ગયા હોય એવું કરી છે ને.
ઓહો મારે તે ભાગ થઈ ગયા એવું કર અને આપણને તો બકરીઓ સમજી લે.
તાન ગણતા જ નહીં આપણને તો. લે બોલી જતા.
તાન જો કે ચેવું બોલી જાય કે તમારો કોમનું.
અલે અવાજ હેડે ના કરતી એમાં ના કીધું ઓહો હું કરો બેઠા હો કે નહીં.
એટલે આપણે કોઈ રાતે પોણી નહીં વારે.
તાને વળી આપણને એને બીકન સમજી ગયો
હું સમજતા યાર. હે આપણે આટલું બધું નેચું તો ના ભરાય, પણ કોક કરવું પડે બોબા.
તાને બહુ બહુ લે ઊભી નાખો હોય.
બીવરાવશું ના હોય તો જઈ બીવરાવશું.
હે મરી જાય હાર્ટ એટેક આવે તો તાને.
એટલે ના મરે. આપણે જોઈએ તો ખરા ચેટલી તાકાત આવી હોય. કોઈ મોટી મોટી ફાટા હતા, અમે તો આમ કરીએ ને તેમ કરીએ.
હા
ચાવડી રહી પેલા ઘડીએ પાણી જોવા આવે ને વાદરો બની ભૂસકો મારો ઉપર બોડા ઉપર.
રાધે કોઈ કમરો દોઢ લેવાય નહીં જાય
ઓહો પાહુ એ તો બહુ ફાટ હતો લાગે હોય કરીને. પણ હું કહું આપડે
પછી અમે હાલ જો અમે નચારું કે નહીં, હાલ નચારું કે નહીં?
ફરી તો હ પણ તાર બાપીને ખબર ના પડે એ તો લેવું પડે.
હે
ઊંઘ ના બીજું બહાર લઈને ફેર બસ કપાવમ જઈને લેવું પડશે.
કઈ તમે નહીં
હા,
શંકાભાઈ, એ તો બે બે પોસ્ટ છું યાર.
એ તો બે બે પોચકણ જ હતા. અમે મોટી મોટી ફેંકતા હતા એ જ.
ઓહો, એવાનો કોમે નહીં રાતે આવવાનો પાછો.
કમાભાઈ પોણી આવી ગયું લાગે, મારે ગઢી ચેક કરવા જવું પડે, કારણ કે પાવર એકમ પડ્યો મારો.
અલ્યા તમારે તો પોણી આવી ગયું લાગે. હા હા હા, અને પાછું તાન હું ઓટો મારી આવું આપડે.
હારે હાર હાર તને તમે ના હોય તો ચેક કરતા હો, હું ગઢીએ ચેક કરતા, બરોબર?
હા, હું જતો આવું. હા હા હા, એ હારું.
પછી ભેગા થઈએ આપડે. એ હારું હેડો. હા, પોણી આવ્યું ને મારે નેચે જોવા જવું પડશે. હજુ આવ્યું લાગતું નહીં, મને લાગે લાઈટ આવીને પાછી જતી રહેલી. હ, આમાં મને લાગે થોડી વાટ જોવી પડશે. હા, મને લાગે પેલા ગઢીએ જ જવું પડશે, એ બાદ ચેક કરતા આવો. હવે તો મને લાગે આવી તો છે, પણ લાઈટ જતી રહી હોય એવું લાગે. હવે એવું હતું
જોયું આપ તો રંગ રૂપ કેવા કર્યા છે.
રંગ હું તો હમણાં બીવાઈ ગયો તો તમે તો અચાનક બહાર નીકળ્યા ને તો હું તો બીવી ગયો યાર.
હા, અમે તમે આટલું બિયા તો પેલાનો તો ફેફડો બહાર
મારી ના જાય યાર, હું ન કર
ના બર બે ફોન થઈ ખાલી કશું નહીં. મથુરનો કાપ એવું છે ને,
મેં તો તારી વસ્તુ બતાવી લેવા ગયો ને પણ કશું હતું નહીં.
ઓમાં કેવું થયું ખબર?
હા
લગભગ મારા ડોશીએ ઢોળી દીધું છે.
તો ભાઈ પહેલા ના ગયા હતા ને યાર તમે.
મને ખબર જ નથી કે મેં હમણાં તો બધું બંધ નહીં કર્યું. અને મારા ભાઈબંધનો છોકરો હોય ને, એ રે આર્મીમાં પેલો બંબો કહીએ કે પેલો મોટો દહીં, હા એ રે તો આપ તો રંગ જ અલગ હતો.
હા, ઇંગ્લિશ ઇંગ્લિશ અરે રે
કોક આમ તો હું પી જવાય
નશો તૂટવા માંડી ઇંગ્લિશનું નામ લીધું એટલે.
અને હું થોડી એક્ટિંગ કરી દઉં, પી જવાય તો એવું કરું હું તો તાને.
એ મારી વાત તો હવે આ લોકો બીવરાય ને આખી જિંદગી યાદ રાખવા જોઈએ.
જિંદગી નહીં કોઈ દાડો રાતમાં પોણી નહીં વાળે જોજો કે તાને દના જાય તો હલ્યા કોક આવશે, હલ્યા કોક આવશે.
હા, રાતમાં રાતમાં દંડ ના મારવો જોવાનો. તાને તાને વળી ગયો
અને પાછો આ તો મથુર ને પોપો ભેગા થયા અને એ ઘણા દારે
એવાને ખબર નહીં વાને દુશ્મન કનાંગત કરીએ.
કોકની પથારી ના ફેવરી જાય તો તો આપણો હાસ તો થાય પાછી.
તાને તાને વળી ગયો.
આ તો આપણો પેલાથી ટેવ છે પાછી નેનપણથી જ.
અરે કૂતરું બહાર તો આપણો વેચતા નહીં તો માણસનું કીધેલું એનું છે.
અને આ મેણું મારી જાય એટલે તો મેણું તો માથાનો ઘા કહેવાય.
તાને વળી કોઈ હું એ બધી ને ઓળખી પાડી
હા, અરે ચૂંટો બૂંટો માર દે હઈમ
ઓળખી પાડી તો યાર.
ના ઓળખી.
ચાલ
હા
ચાલશે ને આ આમ કરી દો.
ચાલશે ચાલશે. અરે હું તો કહું પેરાને કાઢતા હું હું તો ના હોય તો
એવું ના કરાય.
આમ પેલો લાગુ કે અસલ હોય ભૂત એવું.
હા તમારી ઈચ્છા.
હમ પેરા ના કહું હું કાઢ લે દીધો તો
આ ઢકા નાખો, હું વાટ્યો વાટ્યો
મારે મારે રહેશે નહીં રહેતો.
આવ. અરે
ગોઠ માર દેજો પાછળ, ગોઠ માર દો પકડી.
હા લા
હા અરે કંદોરા મારા બહાર રહેવા દઉં.
જા બોલ ખીપારી ને કઈ તાને કંડોળા કંડોળા
ઓહો હા કેવો લાગુ છું?
જબર લાગો.
લાગુ છે ને એકદમ પૂરી જેવો.
હવે હે મસલભાઈ એ કમો આવે.
હા અરે ગમો ઉભા રહો ઉભા રહો, બોલશો નહીં.
હવે
અરે આ મારો દેવ પમર પોડા રે રહ્યો જ છે.
હા
આ બાજુ આવ
આવા દો એના આવા દો.
ભૂપા, એનું ચારું ખખડાશું ને હવે તો.
હા થોડો આગળ હેડો હેડો હેડો.
એ આવો થોડો થોડો થોડો, અવાજ નહીં, અવાજ નહીં.
રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી. અલ્યા હું છે ઝુંડ બુંડ હે. એ એ
કોઈ ના રે કી પટીએ. હવે એને ચોકન જહે ખબર? ખાટલા જહે.
એ નહીં, પાછા કઈ બુનબુન હે એ બુનબુન નહીં, તારો સમય
એ ભોપલા ભોપલા, હવે રે ખાટલા જહે, ખાટલા જઈને ઉપર જઈને ઊંચો કરી કરી ગહે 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 ગહે.
આ ઢગન પછાડી ખાટલા અંગાત
આ તો એને ખબર પડે કે બીક કને કહેવાય.
લે. એ પેલા દેખાડે ને આ છે આ ગુરા બરાબર, પેલા શંકો દેખાડે નહીં, એવાનો સમય આવશે.
શંકુ પેલ બાજુ હે. હવે હવે પેલા વાનો પછી નો.
અરે
એ ફટાફટ
આવતું ના, આવતું ના, આવતું ના. હા, હવે કેવું બોલતું તું જનાવર? હા હા હા, જનાવર જ મને તો ઊંઘવા દે. હા, એટલું.
કમાને વાય
આ કમાને બીવરાવાનો વાય.
આય
હમણાં જોયું કમો કે હવે તો ચોય બીવાતા નહીં. પેલી ઉંદરી લપાટે આવતું.
આવ દે મોઢામાં રહી ગયું.
તો તી લેવા નતો રહ્યો, પણ તું જો ડર હું કહેવાય ને એને હવે ખબર પડશે.
એ નહીં, પેલે શંકો જોડે હતો તે ઓબાઈ મોટી મોટી ફાટરા રાને.
હવે આટલા ડર હેડતા હતા, પણ તું જો એના મનમાં ડર હું કે કોઈ દાર જિંદગી પોલી વાળવા નહીં આવો.
હવે જો ખાલી મારે અવાજ ના કરો બિલકુલ, આવી નજીક જ છે. હા હા, શાંતિ. તે બાજુ જાઉં, આ બાજુ.
અલે
જોયું? પછી ભાઈ પડી ગઈ લાગે. અરે શંકામ બોલાવા દે, એટલે જવું નહીં પડે શંકામ બીવડાવવા.
વાંધો નહીં.
ઓ શંકાભાઈ, શંકાભાઈ,
અલ્યા તારી
શંકાભાઈ, ઓ શંકાભાઈ,
કમો ભાઈ લ્યા તો શું થયું?
અલે
કોઈ ભૂંડ ભૂંડનું હણ પડે કુ તાણ?
ભૂંડ નહીં હોવાન પડ્યો તો ભૂત આવી હો.
અરે હું ભૂતાયું ભૂતાયું કરો યાર, હમણાં તો તને તો મોટી મોટી ફાડતા હતા તમે.
અલે હાચું કહું યાર, મને તો ઊંચો કરીને પસાડ્યો.
તમે તો તને હમણાં એમ કહેતા હતા કે અમે બીતા નહીં નોમ ન ત્યાં
અલે યાર હું નહીં તો બીતો પણ હા ભૂત આવ્યું ને તો મને તો પસાડ્યો યાર. ખાટ અલે યાર મને ખાટલામાંથી ઊંઘેલો.
ના હોય લે. અરે એવું તો જેવું ભૂત હતું તમને બીવરાઈ ગયું લે.
પેલા પેલા તો પેલા હા ને ખેતરમાં વળ્યો ને ઈ ઝાડું ખખડાય એટલે હું
ખાલી બતાવજો બતાવજો, ખાલી ભૂત બતાવજો મને હેડજો.
એટલે હું હતો ને હું કહું આ તો ભૂંડ ભૂંડ ના હે એમ કરી પાસે ખાટલા આવ્યો, ખાટલા કર અને ખાટલા કર આવ્યો ને તે મારું હારું મને તો બે વખત ઊંચો કરીને પસાડ્યો.
ના હોય ના. હા એવું તો જેવું ભૂત બતાવજો મને હેડજો. અને આ
અલે આ તો મારી પાઘડી.
આ તમારું પાઘડું?
ઓય યાર દોડ્યો તો નહીં યાર.
અરે આટલા બધા નખાતું છે.
અલે યાર દોડ્યો તો ને હું પાછો પાછા ઝંડ હતા, ઝંડ બે મોટા મોટા ઝંડ હતા યાર.
હા હા ના હોય. અરે અરે
અને એક તો ઝટિયો વાળું ઓ અને એક તો લાલ ફોડારો હતો યાર તાણ.
આ તો પણ હું જોઉં હમણાં ચેવા આવું હોય બે હતા. ના હોય. લાલ પુડારો ઝંડ.
ઓવ ઓવ
અરે કોઈ ના હોય, આ તો ખોટો મગજનો વેમ બધો ખોટો. કશું કોઈ ના હોય એટલે કોઈક ભૂંડ ભૂંડ હે.
હા શું કહું યાર,
બધા ખેતરમાં હોય ભૂંડ જ હોય, કશું ના હોય.
પણ યાર સાચું કહું મને તો બે વખત ઊંચો કરીને પસાર્યું તાન.
ના હોય.
એક ઝટિયારું હતું.
અરે પછી સપનું ના આવ્યું હોય યાર.
શું સપનું યાર?
એ સપનું બપનું આવ્યું હોય તો થાય એવું વળી.
ના યાર હકીકતમાં યાર તાન.
એવું એ તો હું બે હમણાં આપીએ, હું જોઉં.
હા હા તો બે હોય યાર થોડી વાર.
હા હમણાં આપશી કે? હા તે બેહું જ છું ને. આ બીવા ના, તમે તો હમણાં કહેતા હતા કે હું નહીં બીવાતો ને આમ ન તેમ ને.
અરે યાર ના તો હું ના તો બેવાય પણ આ તો મને હે ને ઊંચો કરી પસાર્યો યાર તાન.
હા હા એ વાત કેવા ઝંડ હોય તમને ઊંચા કરીને પસાય
અરે ઊંચો કરીને તો ગહેર્યો તાન.
ના હોય. આ તે હમણાં આવું તાને ખબર લ્યો. હું થોડી વાર બેહું હોય, મારે પેન પોણી વળે હતો દોમું વાળીને આવ્યો.
બે
બે થોડી વાર હું જોઈએ.
હમ
હા, એટલે કમાભાઈ હુઈ ગયા કોઈ યાર?
અરે યાર, ડોલો આવું ઊંઘ આવે.
હા, હારું મોડું તો ખાસું થઈ ગયું.
ઓવા યાર,
મને લાગે પારી બારી મારે ભરાઈ ગઈ છે. અને તમે કહેતા હતા આ બધી ઝંડા હોય ઝંડા કશું આવીને આ બધો મગજનો વેમ કશું કોઈ ના હોય, બરોબર?
ઓવા તમારે પાણી ભરાઈ ગયું હે પાર્યું પાછું. ઓ હા
અને ત્યાં હુઈ રહ્યો ત્યાં કોઈ થાય ને તો ટોકું બોકું પાડજો ત્યાં હું આવ્યો, કારણ કે મારે પારી હવે ભરાઈ ગયું, ટાઈમ થઈ ગયો, ખાસું મોડું થઈ ગયું, ખાસું બે યાર.
હા હા, સાચી વાત છે. હા હા હા, તો જો તાર હું.
હાલે ભાઈ ભેગા થઈએ. અહીં એવું લાગે ટોકું બોકું પાડજો.
હા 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 હા
શું કીધું? આ બીવાતા ના પાછા. અને આ તો એવું તો રહ તો ભણકાર ભણકાર અડું તો સપનું બપનું આવ્યું ને તો એવું થાય, બરોબર?
હા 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 હા
હવે એવું લાગે તો ટોકું બોકું પાડજો. હાલ હું જઉં તાર મારા પારી પર ગયું છે, નકર મારા અવળું થાય પાવ.
એ હા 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 એ સારું. હા હા હા, આ તો વેમ લાગતો હે મને, ઊંઘવા દે મને તો.
એટલે આ શંકો છે, શંકો મારી વાત ખબર.
હા
અરે તો કને પેલાને કમાન જોડી આવ્યા હતા ને, મોટી મોટી ફાટ હતા. એ કઈ ભૂત ભૂત જન બન હોય ના, હું બધો બધો તો તમે સાંભળ્યું.
હવે આ એ રાત છે, મેં બધું વાપર્યું તું.
હા, તો ઓન છે ને બે જણ બે જણા જ નહીં ગોઠી એવા એકલા બી રાઈ એવા ચાન્સ મળે.
ઓના એવા બીવરાવા. હવે હવે તો ચાન્સ મળે પેલો તો ના રે હોય.
હા, જવા દે એને, એને આગળ જવા દે, એને આગળ જવા દે.
હા, ઓવા આવે છો.
હવે હવે આવે છે. હેડીસ હેડીસ હેડો, રાગ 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 હેડો.
આ કમો એ ખોટું યાર બીવરાવે હા, અને કે ઝંડ આવું. અરે ઝંડ વળી આવતા હશી અત્યારે શેતર.
શંકાભાઈ,
હારું કોને બૂમ તો પાડી,
એ શંકા,
પાછળ તો જોવું તો નહીં.
એ બીડી છે
કમો કહેતો તો વાત સાચી છે, કોક છે તો ખરો, પણ પાછળ જોવું નહીં, નકર તો મોત છે.
કે સિગરેટ લાયો છો?
શંકાભાઈ,
કોક છે તો ખરો, બૂમો પાડા, શંકો શંકો કરે. હ આમાં કરું હો કમો તો તો ખેતરમાં ઊંઝો હ ને હું એકલો હોય હું.
ઉભા તો રહ્યો.
હવે
બુધાલાલ છે,
આમાં મારા ફાયદો બુધાલાલે નહીં, ચોહી લાઈન આલું.
પાછું તો જોવો.
મેં દલાલ તો ખવડાવી પડશે.
બુધાલાલ માગ હવે લાઈન ચોથી આલું.
હું નહીં મેકું, જીવ લઈ નક તમારે.
સાચી વાત છે, સાચી વાત છે.
શંકાભાઈ,
આમાં શું કરું? ફસવાણ્યો બરાબર નો ફસવાણ્યો.
શંકાભાઈ,
એ ભૂત આયા છે, ઝંડ ઝંડ લાલ માથારો ને બાલારો કેતા હતા, મને લાગે એ તો
શંકાભાઈ આયા હતા.
પટિયો ના મેલો, પાછળ જોજો.
નહીં. એના બેચ, એના બેચ, એ કમાભાઈ, એ કમાભાઈ,
આ જોકે લે મોટી મોટી ફાટો તો બાબા કે નાઈ જોકે જોકે
ઘેર તો ઘેર તો આમ છે ને તેમ છે ને આમ છે ને.
નામ નહીં લે કદી, નામ નહીં લે. હવે
હવે ખબર પડશે કે રાતમાં પોણ ડર કિસકો બોલતે હે.
આ તો દારાય નહીં ગઈ,
દાર તો દાર તો જોજો ડબલું જવાય નહીં નીકળ્યું.
જમીન વેચી માસી કાઢ આવે તો
પાછો ના દે ધર્માથી રાખો.
ઉજેર હાલ દે ઉજેર.
જોયું પાછા મોટી મોટી ફાટા હતા. હું શું
અલે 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 આ તો પેલે કમાઈ જોડે જાય લે.
અલે હા
હું તો શું કહું, એક એક ના તો બીવરાય, બે ના અંગાત બીવરાય ના હવારી આમ કારા વારે ગીમાઈ આવે તો કલ્ટી માર દેવા જોઈ ખેતરમાં રે હો.
બે ના હા બરાબર ના ગોમ મેલી નાઈ જાય કલ્ટી તો ચોય.
લે લે હેડો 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 હેડો.